જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે છે ને ઉઠ્યા મોડા મોડા અને લગભગ સાત વાગે, મોડા તો ના જ કહેવાય, સાત સાડા સાત વાગે ઉઠ્યા અને મારા માટે તો વહેલું જ કહેવાય. આપણે આઠ આઠ સાડા સાડા આઠ વાગે ઉઠીએ, પણ વહેલા ઉપર ઊંઘીએ છે, બધો અવાજ આવે, બખાડો થાય એટલે વહેલા ઉઠવું પડે છે. ઉઠી અને જમવાનું બીજું તૈયાર છે, હવે નાહવું છે. મામા નાય છે, મામા નહીં રહે એટલે નહીં, પછી ઓફિસ જવું છે. અને તમને બધાને એવું લાગતું છે કે આ શું કાયમ એક ના એક વ્લોગ, એક ના એક ઓફિસ જવાનું, ઘરે આવવાનું. તો ભાઈ આપણે આવી જિંદગી છે, બીજું કંઈ છે નહીં આપણી જો. ઓફિસ જવું, ઘરે આવવું એ જ છે, તો બીજું તો કંઈ છે નહીં. તો જે છે એ બતાવીએ. અને બધું બી બતાવવું જરૂરી નથી, અમુક વસ્તુ પ્રાઇવેસી હોય બરોબર છે, સારું કહેવાય. થોડીક થોડી તો પ્રાઇવેસી જોઈએ, દરેક વસ્તુ બતાવવી જરૂરી નથી. અને છે ને આપણે ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામમાં વ્યૂ નહીં આવતા બ્લોગના, પણ વાંધો નહીં, આપણને ભલે વ્યૂ ના આવતા, પણ આપણે છે ને ઠોક ઠોક કરવાના છે એ વિડીયા, ભલે ગમે તે થાય. વિડીયા દરરોજ એક વીડિયો ઠોકી જ દેવાનો, જે થવું હોય ત્યાં, ભલે એક ભલે દસ જ વ્યૂ આવતા, પણ આપણે ચાલુ જ રાખવાનું છે આ વસ્તુ. અને બધાને કહીશ કે ઇન્સ્ટાગ્રામમાં MR.Vadhaniya Vlogs પેજને ફોલો કરી દો અને યુટ્યુબમાં ચેનલ છે MR.Vadhaniya Vlogs, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દો. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા નવ વાગી ગયા છે, તો આપણે હવે ઓફિસ જઈએ. અને ક્યાંના આજે થોડા જલ્દી ઉઠ્યા હતા, તો ક્યાંના બેઠા બેઠા ફોન ફેંકતા હતા, વીડિયો એડિટ કરવાનો હતો, વીડિયો બીજો એડિટ કર્યો અને હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ઓફિસ નીકળીએ. અને ખાસ આજે શનિવાર છે, તો ઓફિસમાં આપણે દર શનિવારે સેટ નિયમ છે કે પ્રસાદ ધરાવવાની દર શનિવારે, તો પ્રસાદ લઈને જવાનું છે, તો રસ્તામાંથી પ્રસાદી લેવી પડશે, તો ત્યાં પણ લેટ થશે. અને વચ્ચે મહાદેવનું મંદિર દર્શન બીજા કરી અને પછી આપણે ઓફિસ જઈએ. તો થોડો રસ્તામાં પણ થોડું ખોટી થવરાશે, એટલે થોડા આપણે થોડા જલ્દી આજે નીકળી જઈએ ઓફિસ, તો શું કે ઓફિસ જવામાં લેટ ના થાય. ફાઇનલી ગાઈઝ, આપણે પ્રસાદી લેવાની હતી, અહીંયાથી પ્રસાદી લઈ લીધી અને પ્રસાદી ઓફિસે કરાવવાની છે, મંદિરે નહીં કરાવતો, ઓફિસે કરાવવાની પ્રસાદી. અને આગળ મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરી અને પછી આપણે નીકળીએ. ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા છે ને મહાદેવના મંદિરે આવી ગયા છે અને થોડા દર્શન કરી લઈએ મહાદેવના અને પછી ઓફિસ જઈએ. અહીંયા દર્શન કરી લઈએ મહાદેવના. જય ભોળાનાથ, જય મહાદેવ.
ફાઇનલી ગાઈઝ, આજે છે ને અહીંયા મહાદેવજીનો હવન હતો, તો થોડી વાર આપણે અહીંયા બેઠા. થોડી વાર ઓફિસ જવાનો થોડો ટાઈમ બાકી છે, તો થોડી વાર બેસીએ. મહાદેવનો હવન ચાલુ છે તો મંદિરમાં થોડી વાર બેસીએ. બેસીએ તો દરરોજ આપણે આવીએ જ છીએ, બે ત્રણ દિવસે અહીંયા નીકળીએ એટલે બેસીએ થોડી વાર. ઓફિસ જવાનો ટાઈમ હોય તો થોડી વાર બેસીએ મંદિરમાં અને પછી જઈએ. આજે અહીંયા હવન ચાલુ છે પાંચમનો મહાદેવનો, તો બેઠા થોડી વાર.